હાલ ગુજરાતભરમાં શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ હાજરી આપી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા વિધાનસભા સીટના ભાજપના ધારાસભ્ય પી કે પરમાર પણ પ્રવેશોત્સવમાં હાજરી આપીને બાળકો અને વાલીઓનો ઉત્સાહ વધારી રહ્યા હતા. આવા જ એક કાર્યક્રમમાં ઓડુ ગામે યોજાયેલા શાળા પ્રવેશોત્સવમાં ઓડુ ગામની મહિલાઓએ એક સાથે મળીને ધારાસભ્ય સમક્ષ ભૂગર્ભ ગટર સહિતની વિવિધ રજૂઆતો કરી હતી. આ રજૂઆતોમાં સૌથી ગંભીર મુદ્દો વ્યસનની બદીનો હતો. મહિલાઓએ ફરિયાદ કરી હતી કે ઓડુ ગામમાં દેશી દારૂનો વેપલો બેફામ થઈ રહ્યો છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. મહિલાઓની આ રજૂઆત સાંભળીને ધારાસભ્ય પી કે પરમાર લાલધૂમ થયા હતા. તેમણે ઉપસ્થિત સૌને વ્યસનની બદીથી દૂર રહેવા માટે અપીલ કરી હતી. આ સાથે જ ધારાસભ્યએ વધુમાં જણાવ્યું કે નાની ઉંમરમાં વ્યસનના રવાડે ચડવાથી મહિલાઓ વિધવા બનતી હોય છે, આથી વ્યસનથી દૂર રહેવું અત્યંત જરૂરી છે. આ ઉપરાંત તેમણે આગેવાનોને પણ સ્પષ્ટ સૂચના આપી હતી કે જો કોઈ દારૂડિયાને પકડવામાં આવે તો તેને છોડવા માટે કોઈ પણ ભલામણ કરવી નહીં. દસાડાના ધારાસભ્યએ ઓડુ ગામમાં બેફામ થતો દારૂનો વેપલો બંધ કરાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરી હતી, જેના પગલે પોલીસ કાફલો ઓડુ ગામે પહોંચ્યો હતો.
અને ખાસ કરી જે ગરીબી છે એનું મૂળ છે, એ ગરીબીનું મૂળ એ વ્યસનની બદી છે. અને આ ગામની અંદર જે રીતે મહિલાઓએ વાત કરી એ પ્રકારે દારૂ પી અને યુવા ધન એ બરબાદ થઈ રહ્યું છે એની પણ વાત કરી છે. ત્યારે ગામ આગેવાનોને પણ વિનંતી કરું છું અને જે દારૂ પીતા હોય, પીવડાવતા હોય કે પછી વેચતા હોય એ તમામને જાહેરમાં હું કહું છું કે આજે જ હું એસપીને દારૂ બંધ કરાવવા માટેની વાત કરું છું.
ઓડુ સરપંચ ઠાકોર ભગાભાઈ. અમારા ગામમાં કાલે શાળા પ્રવેશોત્સવ હતો. પછી ગામની મહિલાઓ આવીને ગામના જે અગવડતા પ્રશ્નોને રજૂઆત કરી હતી, સાથે સાથે દારૂની મોટી બધી અહીં ચાલી રહી છે, એટલે દારૂની ઉગ્ર રજૂઆત ધારાસભ્યને કરી હતી. એટલે ધારાસભ્યએ અમારી હાજરીમાં એસપી સાહેબને ફોનથી કોન્ટેક્ટ પણ કરેલો અને અમે વારંવાર ગમે એને રજૂઆત કરવી પણ એનો કોઈ કંટ્રોલ થતો નથી, રજૂઆત કોને કરવી? જેથી કરીને આ ધારાસભ્ય આવ્યા તો અમને એક તક મળી અને એની રજૂઆત કરી.
સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવે છે દારૂ બાબતે?
સ્થાનિક પોલીસ દ્વારા તો હાલ કામગીરીમાં તો શું છે કે એમને કામગીરી એમની રીતે કરતા હોય છે, પણ દારૂની કોઈ કામગીરી તો શું કોઈ થતી નહીં, કરી નહીં.
દારૂ મરી ગયા.
દારૂમાં મરી ગયા બે.
કેટલા છોકરા મળી?
બે અને આ આ તો સુરદાસ છે.
હમ. ગામમાં દારૂ વેચાય છે, દેશી દારૂ?
હોવે, ત્રણથી એક એક.
બે બધું બધું વેચાય બધા, ત્રણ ચાર ઠેકાણે વેચાય.
પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે?
ના, હપ્તા ખાઈ જાય.
આપણે હપ્તા ભરે પણ એ ક્યાં હપ્તા હોય, હપ્તા ભરે બધાય.
શું કહેશો તંત્રને આ બાબતે સર?
બંધ કરાવો,
બંધ કરાવે.
કેટલા મરી ગયા છે આમાં.
અમે હું તો કોઈ બેઠી આજે બેઠો ન થાય, હવે ન થાય બેઠો. હવે અમે બે માગી માગીને ખાઈ ભલે, કોઈ માગે કોઈ હાલે પતા ભાઈ, કોઈ ન હાલે. આ તો મારી છોડી, આ મારી છોડી છે બચારી.